ઉચોસણ ગામમાં ભારે વરસાદથી જળબંબાકાર સાથે ડોર ટુ ડોર સર્વે ન થતા ગ્રામજનોમાં રોષ. Story report by Kiran Thakor, Soigam.
શું પરિસ્થિતિ છે અત્યારે હાલ?
હાલમાં અમારા પાણીમાં બધે પડા છે, કોઈ અમારા કને આવતો નથી, જાતા નથી બધે.
જે અત્યારે સર્વેની કામગીરી ચાલુ છે, સર્વે કરવા કોઈ આવ્યું નથી,
સર્વિસ ગતું નથી, કોઈ આવતા જ નથી, કોઈ સર્વિસ કરવા આવ્યા નથી. આયા હતા બેન આયા, સાહેબ આયા, કોઈ અવાજ નથી દીધા આટલામાં, કોઈ અવાજ નથી દીધા ને સાહેબ લોકોને બધે કોઈ પોતા નથી.
અહીં કને આવ્યા જ નથી, તમારા સુધી પહોંચ્યા જ નથી.
આટલી પોતા કોઈ આવા નથી.
તમારા ઘરોમાં પાણી આવ્યા હતા?
ઘરમાં પાણી આવી ગયો, બધે ઘર પડી ગયા, ઝૂંપડા પડી ગયા, તો અમારા પાસે કોઈ આયા નથી.
હા, બરોબર.
હાલો ભાઈ મહાદેવભાઈ દાફડા.
શું પરિસ્થિતિ છે અત્યારે હાલ?
પરિસ્થિતિ કે ગુડુ ગુડુ પાણી ઊભો છું કેડી કેડી.
હા, જે અત્યારે હાલ સર્વેની કામગીરી ચાલુ છે, શું તંત્ર આપ સુધી પહોંચ્યું કે નહીં?
આ શેરી ભૂલી ગયા, લાયા જ નહીં મારા ઘર સુધી.
હા, તમે જાણ કરી તેમને?
જાણ તો હું ખેતરમાં બેઠો હતો, બધા હાલ ઘરે આવ્યો છું.
હા હા, બરોબર.
શિયાળો ખલ ભાગ રાખેલ છે.
જે અત્યારે આપના મકાનમાં શું શું નુકસાન થયું છે?
નુકસાન ઘર વાખરી બધી પલળી ગઈ.
ઘર વખરી બધી પલળી ગઈ.
હા,
શું બીજું શું નુકસાન છે?
નુકસાન ખાટલા બાટલા બધું તણી ગયું.
બરોબર.
હાલો સાહેબ, સોમાભાઈ મારું નામ સાહેબ.
શું અત્યારે શું પરિસ્થિતિ છે?
સાહેબ, અમારી કેપેસિટી એવી છે, આટલો વરસાદ વર્યો પણ સાહેબ કોઈ અમને અધિકાર કે બીજો કોઈ અમને ગરીબ ગરીબોને કોઈ શાળો કોઈ અમને આપ્યો નથી સાહેબ.
શું તંત્ર તમારા સુધી આવ્યું?
તંત્ર અમારે વરસાદ આવ્યો, પાણી હવે સાહેબ જ્યો, પણ કાલે બધે કોઈ આયા, બેન બેન આયા, પણ અમારા હજુ કોઈ અધૂણ આવ્યો નથી. વાત સમાજ હતું
જે આ સર્વેની કામગીરી ચાલુ છે, જે ડોર ટુ ડોર,
કામકાજ ચાલુ છે, પણ અમે કાલે બહુ બૂમું પાડી, પણ અમારા કન કોઈ સર્વિસ કરવા આવ્યો નથી સાહેબ.
તલાટીને તમે જાણ કરી હતી?
તલાટીને જાણ કરી, તલાટીને કીધો, બધોય કીધો, પણ તો અમારા હજુ કોઈ રાડ હોંભળી નથી અમારી ગરીબોની સાહેબ.
મારું હા, શું પરિસ્થિતિ છે અત્યારે હાલ?
મારું નામ પૂનાભાઈ. બસ મારે આ ઘર વાખરી પત્ર બત્ર ઉડી ગયા છે, કોઈ રહેવાનો કોઈ આધાર નથી અને મારે બધું માલ સામાન હતું બધું એ બધું જતું રહ્યું છે. તણાઈ
જે શું આની અંદર કોઈ તમારું અનાજ કે એવું કંઈ પડ્યું હતું?
અનાજ, ગોદડા, વાસણ બધું હતું અમારે, તણાઈ ગયું છે બધું.
હા, શું કોઈ તલાટી કે કોઈ સર્વે કરવા નથી આવ્યું?
કોઈ કોઈ સર્વે કરવા અમારું જાણ કરવા આવ્યું નથી હજી સુધી.
નીલા, આ બધું પાણી આવી ભરાઈ રહ્યું
શું પરિસ્થિતિ છે અત્યારે હાલ? કે જ્યારે આ વરસાદ આવ્યો ત્યારે પાણી કેટલા સુધી તમારે પહોંચ્યું હતું?
ઘર સુધી. ઓલા
તમારા ઘરમાં પહોંચી ગયું, પછી અહીં રહ્યા હતા કે આ સ્થળ તમે છોડી મૂકી દીધું?
ધોની ગરથારે જાતી રીતી હોય, આ રહેવાનું નતું તે
જોની કરતા રહી ગયા હતા? શું શું કેટલી વસ્તુ તમારે જે પાણીના કારણથી અત્યારે હાલ બગડી છે, જે તમારે નુકસાન થયું છે, શું શું?
બધું ઘર વાખરી આવી ઓરે ઓરે બધું બગડી ગયું, પડી ગયું ને ઓલા ઢાબાને ફાટ પડ્યો. હવે કોઈ નથી આવ્યું, કાલ નતો, આજ આયા.
મારું નામ સામતભાઈ ડાયાભાઈ ઠાકોર.
અત્યારે હાલની શું પરિસ્થિતિ છે?
હાલ પાણી ભલ પડી છે, મારે બધું સીમા સામાન બધું પલળે છે, પણ કોઈ આથી કોઈ અધિકારી કોઈ આવતા જ નથી. આવી અમે તલાટી સાહેબને કીધું કે અમારે આમ છે, પણ અમારી કોઈ વાત સાંભળતા નથી.
શું રજૂઆત છે તમારી?